અબ્રામા વિસ્તારમાં આવેલ તાપી નદીના કિનારે વહેલી સવારે મોર્નિંગ વોક ઉપર જતા લોકોની નજર મૃત માછલીઓ પર પડી હતી. 8 કિલોમીટરથી વધુ વિસ્તારમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં પડેલી જોવા મળી હતી, જેને લઈને લોકોમાં ભારે આશ્ચર્ય ફેલાયું હતું.
તાપી નદીના જીવો આટલી મોટી સંખ્યામાં મૃત સ્થિતિમાં જોવા મળતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગની એક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે કે કેવી રીતે આ બધા દરિયાઈ અથવા તો પાણીના જીવો મૃત પામ્યા છે. સ્થાનિકોને શંકા છે કે ગાય પગલા વિસ્તારની આસપાસની કેમિકલ ફેક્ટરીમાંથી કેમિકલ તાપી નદીમાં ઠાલવવામાં આવી રહ્યા છે, જેને કારણે સ્થિતિ ઊભી થવા પામી છે. તાપી નદીના કિનારે માછલીઓ મૃત સ્થિતિમાં મળી છે, ત્યાં ગ્રીન કલરનું કેમિકલ હોવાનું સ્પષ્ટ દેખાઈ આવે છે. કેમિકલ પાણીમાં ભળી જવાને કારણે અસંખ્ય તાપી નદીના જીવો મોતને ભેટી હોવાની આશંકા છે. વધુમાં મોર્નિંગ વોક કરવા જતા દીપક ગાંગાણીએ જણાવ્યું હતું કે ઘટનાની જાણ થયા બાદ તેમણે કોર્પોરેશનને ઓનલાઈન ફરિયાદ કરી છે. તેમજ અધિકારીઓને ફોન કરવામાં આવ્યો તો તેમણે સ્પષ્ટ કહી દીધું કે અમારામાં નથી આવતું. ત્યારબાદ ફાયર વિભાગને ફોન કરીને ઘટનાની જાણ કરવામાં આવી તો તેમણે પણ આ જ પ્રકારનો જવાબ આપી દીધો કે આ અમારામાં નથી આવતું, તો પછી કોનામાં આવે છે? સ્થાનિકોએ એવું કહેવું છે કે કોર્પોરેશનના અધિકારીઓ પોતે વિઝિટ કરવા ના આવતા હોય તો આ ફરિયાદ અમારે ક્યાં આગળ કરવી છે, એના માટે પણ આ લોકો માર્ગદર્શન આપવા તૈયાર થતા નથી અને ફોન મૂકી દે છે. અમને પૂછે છે કે આ અંગે કોને ફરિયાદ કરીએ તો કોર્પોરેશન અધિકારી પણ કહેવા તૈયાર થતા નથી અને પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું દીપક ગાંગાણી. હું આજે તાપી કિનારે જ્યારે જોવા આવ્યા ત્યારે મને જાણવા મળેલું કે છે ને ગાય પગલા પાસે કોઈ કેમિકલ કંપની દ્વારા કેમિકલ છોડવામાં આવ્યું, જેના કારણે લાખો માછલીઓ એક્સપાયર થઈ ગઈ, મરી ગઈ અને રોડ તાપીની અંદર એમનેમ તરી રહી છે. અને તરવાને કારણે પશુ પક્ષી દ્વારા માછલાને પકડી પકડીને બહાર રોડ ઉપર નાખવામાં આવે છે, કોઈના ધાબા ઉપર નાખવામાં આવે છે. આવી હાલત છે. મ્યુનિસિપાલિટીમાં તથા અન્ય જગ્યાએ મેં કમ્પ્લેન કરી. કમ્પ્લેનના ભાગરૂપે મને એવું જણાવવામાં આવેલું કે ભાઈ આ અમારામાં નથી આવતું. ભલે તમારામાં ન આવતું હોય, કોઈ વાંધો નહીં, તમ તારે તમારામાં નથી આવતું, પણ માનવતાની દ્રષ્ટિએ તમારે ખરેખર આની અંદર હેલ્પ કરવી જોઈએ. આજ હું એક માનવતાની દ્રષ્ટિએ અહીંયા પહોંચ્યો છું તો તમારે બી આવવું જોઈએ અને ખરેખર આને તાત્કાલિક ધોરણે સફાઈ કરવી જોઈએ અને આ કેમિકલ જે છોડ્યું છે એને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ, જેથી કરીને બીજી કોઈ કંપની કેમિકલ છોડીને લોકોના આરોગ્ય સાથે છેડા ન કરે. આ તો માછલી છે, માછલી હોય કે માનવતા હોય, ગમે તે જીવ એ જીવ જ કહેવાય, પણ જીવનું જોખમ માનવને પણ વધી રહ્યું છે આને કારણે. જેથી કરીને તાત્કાલિક ધોરણે આ તાપી સફાઈ થાય એવી મારી લાગણી અને માગણી છે. તમામ લોકોને હું આવકારું છું કે આની અંદર સાથ સહકાર આપે. જય હિન્દ, જય ભારત.
તો આ અંગે સુરતના ડેપ્યુટી આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે અમારા ધ્યાન પર આવ્યું છે કે અબ્રામા વિસ્તારની અંદર તાપી નદીના કિનારે મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં પડી છે. સ્થાનિકો લોકો દ્વારા અમને ફરિયાદ પણ કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને અમારા આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. અમારી ટીમ સમગ્ર ઘટના અંગેની તપાસ કરશે અને માછલીઓના મૃત્યુ પાછળના કયા કારણો જવાબદાર છે તે અંગે પણ અમે તપાસ કરીશું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.